ગાંધીધામમાં ઓસ્લો પાસેના બ્રીજનું ઓપનિંગ કરાશે કે રીનોવેશન? છેલ્લા કેટલાક સમયથી ગાંધીધામમાં આવેલા બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસેનું બ્રિજનું કામ ચાલી રહ્યું હતું અને આ બ્રિજ હાલ કેટલાક સમયથી તૈયાર થઈ ગયેલ છે, પરંતુ આજ દિન સુધી તે બ્રિજને કાર્યરત કરવામાં આવેલ નથી. તો આ બ્રિજ કાર્યરત થાય તે પહેલાં જ થોડા દિવસો અગાઉ ત્યાં એક વીજ પોલ પાડવાની ઘટના પણ સામે આવી હતી, તો સત્વરે કોઈ જાનહાનિ કે નુકસાન થયેલ ન હતો. ત્યારે આ બ્રિજની અમારી ટીમ દ્વારા મુલાકાત લેવાતા કેટલાય સમયથી આ પડેલા વીજ પોલ હજુ સુધી તે જ સ્થિતિમાં પડેલ ત્યાં જોવા મળ્યો હતો અને આ બ્રિજ ઉપર તિરાડો પણ જોવા મળી હતી. ત્યારે આ બ્રિજ હજી કાર્યરત પણ કરવામાં આવ્યો નથી અને આ ઘણા એવા ફોલ્ટ આ બ્રિજ ઉપર નજરે જોવા મળી રહ્યા છે. તો આ બ્રિજ બનાવવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા પૂરતું ધ્યાન આપવામાં નથી આવ્યું કે કોન્ટ્રાક્ટર તેઓની કામગીરી નિષ્ફળ નીવડ્યા છે, જેથી આ બ્રિજને કાર્યરત કરવામાં નથી આવતું, તેવા પણ સવાલો લોકોમાં ઉઠવા પામી રહ્યા છે. ત્યારે સવાલ એક એ પણ થાય છે કે આ પુલને ક્યારે કાર્યરત કરવામાં આવશે કે પછી કાર્યરત થયા પહેલાં જ તે પુલનું રિનોવેશન કરવામાં આવશે, તેવા સવાલો પણ લોકોમાં ઉઠી રહ્યા છે. રિપોર્ટ બાય સુનિલ ભદ્રુ સાથે શ્યામ માતંગ, ગાંધીધામ.